હાલો ઢોસો ભાંગીને ઢોસો પલાળીને ખાઈ જઈ.
પેલા ઓલો રોટલો સોળે એમ સોળ નાખ ને.
એ અહીંયા સિટીમાં ન સારું લાગે તો ડો અહીંયા સિટી પર
આપણે ગામડિયા વાળા, આપણે શું સીટી લેવા દેવા.
સિટી સિટી પ્રમાણે થોડુંક હાલીએ તો સારું લાગે ને. તો હા યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે અમે જઈએ છીએ પાલીતાણા હોટલમાં જમવા. તો તમને નાનો વ્યૂ બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. તો હવે અમે આવી ગયા છીએ પાલીતાણા સાઈ હોટલમાં ઢોસો અને મંચુરીયન ખાવા. અને આવ્યું હતું ન્યૂઝ હરીશે ચાલુ કરી દીધું છે.
હાલો.
બે ભાઈ હાઈ બેઠ્યું છે અને આવી ગયું છે મંચુરીયન સલાડ છે ને, સલાડ. હા મંચુરીયન. હવે ઢોસો આવે છે. વેદુ તારે બેટા? હાય રુદુ, હાય ગો. હવે મારે સાસી આવી ગઈ છે. રુદ્રા કેવું છે? સરસ છે.
સમજી લે.
તો હાલો હું હવે ચાલુ કરી દઉં. ઢોસો આવી ગયો. હરેશે ભાંગીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. ઢોસામાં નાખવાની દાળ, આ સફેદ દાળ છે ને છે.
એનો મજા આવે, તીખી મજા આવે.
હાલો ઢોસો ભાંગીને ઢોસો પલાળીને ખાઈ જઈ.
પેલા ઓલો રોટલો સોળે એમ સોળ નાખ ને.
એ અહીંયા સિટીમાં ન સારું લાગે તો ડો અહીંયા સિટી પર
આપણે ગામડિયા વાળા, આપણે શું સીટી લેવા દેવા.
સિટી સિટી પ્રમાણે થોડુંક હાલીએ તો સારું લાગે ને.
ના રે ના, એમાં તો ઓલું રાખે, શું કેવાય, ઓલું લૂસવાનું કાચ પેપર, ટીશ્યુ પેપર
કાચ પેપર નહીં, ટીશ્યુ પેપર. અને આપણે તો હાથ લૂંટ નાખી શર્ટ હારે.
એ ઉભો રે, એ ઉભો રે, તો તારા પપ્પા મારશે.
હા વેદુ હતું.
નાખ હવે દાળ.
એક મિનિટ હો. આ શેની દાળ છે એ નથી ખબર.
એનો નખાયેલા દહીં ની છે.
અને આ દાળ નાખ થઈ રહેશે ને.
હમ
તો આપણો સરસ મજાનો ઢોસો ખાવા હાટું તૈયાર છે. હાલો બધા ખાવા. હાલો ઢોસો ખાવા.
સોળા હે.
મસ્ત છે હો.
ક્યાં જવું છે?
આને ઢોસો નહીં જ ભાવતો ને તો પરાણે ખવડાવું. ખાવો જ પડે ને કે બાકી મેં કઈ. એ કેટલા ના આવ્યો છે? મેનુ ક્યાં ગયું?
એકસો દસ.
એટલે અંબાઈ દો. જા મેનુ છે. હા, મોંઘો પડ્યો મેં કઈ ખાઈ જવો પડે. ખૂટવાડે મેં ખાવા કોણ પેલા ખૂટવાડે? તો હવે જમી લીધું છે અને જાવું છે ક્યાં? પાણીપુરી ખા. હવે એ ઢોસો અને મંચુરિયન છે ધરાણે છે, પાણીપુરી ખાવા જવાનું. તો હાય મિત્રો, જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મહાદેવ.